મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો.
આજ કેમ તમારા અવાજને શું થઈ ગયું? હાલો, જો કાંઈ નથી, હાવ ગેમ સિમ્પલ જ છે. એ રિંગ છે ને એ તમારા ડીશ છે ને એમાં નાખવાની છે. અય, એવું નથી જોવાનું. ઓકે, હાલો નાખો તો.
ચિંતા હાલ પૂરા.
હાલો હાલો, ગમે પેલા નાખો.
ઓ
એ ભગવાન, જેનું નથી નાખતા જ આવડતું નથી. લ્યો, તારી નહીં. રૂમે આમ જો, પેલા જોઈ લે વ્યવસ્થિત, પછી નાખ. એ એમની વાકું નહીં હાવ.
ઓય,
વો થોડીક તો આવી ગઈ કા? જેનું નીચે વહી ગઈ બે.
હા,
જેનું ફરીથી નાખવી છે. લઈ લે, હાલ
મારી છે, મારી ફરીથી નાખી.
હાલ હાલ હાલ, ફરા ફટાફટ કરો.
ચલો, એ
એ જેનું વહી હાલ, જેનું ફટાફટ કરી દો.
મારી એક વહી ગઈ છે પણ મારી એક વહી ગઈ.
હા હા, હાલ જેનું નાખ.
હા, મારી એક વહી ગઈ.
લ્યો, એ લ્યો, કોણ જીતી ગયું?
એ હું જીતી ગયો.
હા, વૃમે જીતી ગયો.